નમસ્કાર, myself Dr Lipsa Patel from Amrutalay Ahmedabad, Naroda. સૌપ્રથમ આજે આપણે B12ની વાત કરીશું કે અમે જોઈ રહ્યા છે દર્દીઓની અંદર 25 વર્ષની ઉંમર હોય, હજુ 30 વર્ષની ઉંમર હોય અને B12ની ઉણપ આવવા લાગે, ઇન્જેક્શન લેવા પડે, દવાઓ લેવી પડે. હવે આપણે જોઈ રહ્યા છીએ કે એવું તો શું આટલી અર્લી એજની અંદર થઈ રહ્યું છે કે પાચન પણ સારું છે, સપ્લિમેન્ટ્સ પણ બધા લે છે, રૂટીન પણ સારું છે, લાઈફસ્ટાઈલ પણ સારું છે, તો પણ કેમ B12 ઓછું થાય છે? સપ્લિમેન્ટ્સની વાત કરીએ તો મજૂર વર્ગને ક્યારેય B12 ઓછું કેમ નથી થતું? B12ના લક્ષણોની જો આપણે વાત કરીએ તો લક્ષણોની અંદર પગની પિંડીઓમાં ખાલી ચડી જવી, સાંજ પડીએ સુસ્તી, થાક, બેચેની, થોડું હિમોગ્લોબિન પણ ડાઉન રહે અને સાથે સાથે કે ડિસિઝન મેકિંગમાં થોડોક ટાઈમ લાગે, ધ્યાન કેન્દ્રિત ના થાય, એવા બધા લક્ષણો આવતા હોય છે. હવે આ B12 જે છે એના ઇન્જેક્શનનો કોર્સ કરવામાં આવે તો 5 ઇન્જેક્શનનો કોર્સ કરી લો, વર્ષ 6 મહિના સુધી સરસ થઈ જાય, ફરી પાછો ઇન્જેક્શનનો કોર્સ કરવાનો હોય. દવાઓની વાત કરીએ તો 3 મહિનો 4 મહિનો જેટલી દવાઓ એલોપેથીની લેવી પડતી હોય છે કે જેનાથી તમારું B12 સંપૂર્ણ રીતે તમારા શરીરને મળી જાય અને સરસ મજાનું કોઈ વૃદ્ધિ વિકાસમાં કોઈ તકલીફ પડે નહીં. B12ના લીધેથી હિમોગ્લોબિન હંમેશા ડાઉન થઈ જતું હોય છે. હવે B12ના અંદર આયુર્વેદના અંદર આપણે પહેલાં તો B12 ઓછું થાય જ નહીં, આપણે B12નો રિપોર્ટ કરાવવો જ ના પડે એ માટે આપણે શું કરી શકીએ? એક દેશી ઉપાય બતાવું છું કે B12 માટે કે આપણો જે કાળો ગોળ હોય, 100 ગ્રામ જેટલો કાળો દેશી ગોળ લેવાનો, સાથે 20થી 30 ગ્રામ જેટલા ધાણાનો પાવડર, સૂકા ધાણાનો પાવડર લેવાનો, સાથે 1 કે 2 ચમચી જેટલું દેશી ગાયનું ઘી લેવાનું. ત્રણેય વસ્તુ ગેસ પર ગરમ કરી અને એની નાની નાની ગોળી બનાવી દેવાની, નાના નાના બોલ્સ બનાવી દેવાના અને આ ગોળી સવાર સાંજ જમ્યાના 15એક મિનિટ, 20 મિનિટ, અડધો કલાક પહેલાં મોઢામાં લઈ અને એને ચૂસવાની, ચગળવાની કે જેનાથી લાળ રસ એ ગોળી સાથે સરસ મજાનો મિક્સ થઈ જાય. જ્યારે આ લાળ રસ સાથે કે આ વસ્તુ જ્યારે શરીરની અંદર જશે અને એ પછી તમારું પાચન ઘણું સારું બનશે. B12નું મેઇન કારણ હોય બગડેલું પાચન, તો પાચન સરસ બનશે. સાથે કે ગોળીના લીધા તરત પછી કે 15એક મિનિટ પછી તમારે જમી લેવાનું. આટલું કરો કે જેનાથી એટલીસ્ટ આપણે B12નો ક્યારેય રિપોર્ટ જ ના કરાવવો પડે કે આપણે ક્યારેય B12ના બહારથી કોઈ સપ્લિમેન્ટ લેવા જ ના પડે. ધન્યવાદ.